સુરત લોકસભા બેઠક કે જ્યાં રાજકીય ડ્રામા બાદ નિલેશ કુંભાણી જેઓનું ફોર્મ અમાન્ય રખાતા વિવાદ થયો હતો. નિલેશ કુંભાણીનો હવે કોઈ અતો પત્તો નથી. ચર્ચા એવી છે કે ભાજપ સાથે મળીને નિલેશ કુંભાણીએ તરકટ રચ્યું અને હવે તે ભાજપમાં પણ જોડાઈ જશે. આ તરફ કોંગ્રેસ કાર્યકરોમાં ફાટી નીકળ્યો છે ગુસ્સો. આજે સવારે કોંગ્રેસ કાર્યકરો પહોંચ્યા સરથાણા સ્થિત નિલેશ કુંભાણીના ઘરે અને ઘરના દરવાજા પર લગાવ્યા જનતાનો ગદ્દાર, લોકશાહીનો હત્યારો આવા લખાણવાળા બેનર. ઘટનાની જાણ થતાં જ પોલીસ દોડી આવી. પોલીસે કોંગ્રેસ કાર્યકરોની કરી અટકાયત. આ સમયે ઝપાઝપી પણ થઈ. તો આમ આદમી પાર્ટીએ નિલેશ કુંભાણી સામે પોલીસ ફરિયાદ દાખલ કરવા કલેક્ટરને લેખિત રજૂઆત કરી છે. ભાજપે સુરતથી મુકેશ દલાલને ટિકિટ આપી છે, એવામાં કોંગ્રેસે કર્યો કટાક્ષ કે નિલેશ કુંભાણી તો દલાલના પણ દલાલ નીકળ્યા.